રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી જયંતિભાઈ સરધારા દ્વારા એક ફરિયાદ દાખલ કરાવવામાં આવેલ હતી, જેમાં આરોપી તરીકે પીઆઈ સંજય પાદરિયા હતા. આમાં હાલમાં અપડેટ એવી છે કે સ્વતંત્ર સાહેદોના નિવેદન નોંધવામાં આવ્યા છે અને સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી છે અને મેડિકલ સર્ટિફિકેટ કલેક્ટ કરવામાં આવ્યા છે અને તમામ પુરાવાઓને ધ્યાને લઈ જો બીએનએસની કલમ એકસો નવ હતી, જેમાં હત્યાનો પ્રયાસ હતો, આ કલમ ડ્રોપ કરવા માટે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે અને મેડિકલ સર્ટિફિકેટના આધારે બીએનએસની કલમ એકસો સત્તર બેના ઉમેરા કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો છે. કેમ કે મેડિકલ સર્ટિફિકેટમાં કોઈ પણ પ્રકારની જીવલેણ ઈજા થયેલ હોય એવું લખેલ છે નહીં.
સીધી જ કલમ લગાવી દીધી, કારણ શું?
ફરિયાદી જે ફરિયાદ આપે પોલીસને શબ્દશઃ લેવી પડે, અમારી ફરજ છે.
સર, આમાં જયંતિ સરધારા પર પણ ફરિયાદ કરવાની વાત છે, કારણ કે જે પ્રકારે પીઆઈ પાદરિયાએ પણ અરજી આપેલી છે.
પીઆઈ દ્વારા એક અરજી એસીપી ઓફિસમાં આપેલી છે, તો આના આધારે અગર પીઆઈ ફરિયાદ કરવા ઈચ્છતા હોય તો એમની ફરિયાદ પણ નોંધવામાં આવશે.
સર, પ્રાથમિક રીતે જે પોલીસની પ્રાથમિક તપાસ આવી એમાં કઈ રીતનો બનાવ સામે આવ્યો છે સર?
હજુ સુધી તપાસમાં એવું સામે આવ્યું છે કે લગ્ન પ્રસંગ દરમિયાન જયંતિ સરધારા અને પીઆઈ સંજય પાદરિયા વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી અને આ બનાવ પછી પાર્કિંગમાં પીઆઈ સંજય પાદરિયા દ્વારા જયંતિ સરધારા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એમના નાકમાં ફ્રેક્ચર થયેલો. એના આધારે બીએનએસની કલમ એકસો સત્તર બે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હથિયાર તો કોઈ ક્યાંય દેખાતું નથી ને?
હાલ સુધીની તપાસમાં કોઈ પણ પ્રકારની હથિયારની વિગત સામે આવી નહીં.
સર, એનું સર્વિસ રિવોલ્વર છે એ ક્યાં પડી છે એવી કોઈ તપાસ કરવામાં આવી છે?
સર, આમાં
એમને કોઈ પણ પ્રકારની સર્વિસ રિવોલ્વર એમના ટ્રેનિંગ સેન્ટરથી ઇસ્યુ કરવામાં આવી નહીં એવી અમારા તપાસમાં સામે આવ્યું છે.
સર, આમાં હોસ્પિટલના સીસીટીવી કઈ ચકાસવામાં આવ્યા છે? ખરેખર જયંતિ સરધારાને લાગ્યું છે કે કઈ રીતે?
હોસ્પિટલના સીસીટીવી નહીં તપાસવામાં આવ્યા, આમાં જે મેરેજ ગાર્ડનના સીસીટીવી છે એ તપાસવામાં આવ્યા છે ઓર આ સીસીટીવીમાં કોઈ પણ પ્રકારનો હથિયાર એમના હાથમાં હોય એવું દર્શ સામે આવતું નહીં.
Okay sir, thank you.